હેલો દોસ્તો, પ્રકૃતિના ખોળે રજા માણવાની મજા ખરેખર કંઈક અલગ હોય છે. એટલે આજે આપણે આવી ગયા છીએ પ્રકૃતિના ખોળે, એટલે કે લક્ઝરિયસ 22 વિલામાં. જી હા દોસ્તો, આ સુંદર લક્ઝરિયસ ફાર્મ હાઉસ કામરેજથી માત્ર ને માત્ર 10 મિનિટના અંતરે આવેલું છે. કપલ હોય, ફેમિલી હોય કે પછી ફ્રેન્ડ્સ હોય, આ લક્ઝરિયસ ફાર્મ હાઉસ દરેક માટે ઉનાળાની રજાઓની મજા માણવાનું પરફેક્ટ ડેસ્ટિનેશન છે. અહીંની સુવિધાની જો વાત કરું ને દોસ્તો, તો અહીં વિશાળ ત્રણ બેડરૂમ છે, એસી હોલ છે, બાલ્કની છે, શાનદાર અને મોટું ગાર્ડન છે, વિશાળ સ્વિમિંગ પુલ છે. 50 લોકો એક સાથે નાહી શકે ને તેવો વિશાળ સ્વિમિંગ પુલ છે. હિંચકા સાથેનો સુંદર ગજેબો પણ અહીં છે. રાત્રિ રોકાણ માટે અહીં ખાટલાની પણ સુવિધા છે. અને હા દોસ્તો, અહીં જનરેટરની પણ સુવિધા છે, એટલે કે પાવર જવાની કંઈ ઝંઝટ જ નહીં. રસોઈ માટે અહીં ગેસની બોટલ છે, ચૂલો છે. જી હા દોસ્તો, અને 50થી વધારે વ્યક્તિઓની રસોઈ બની શકે ને તેટલું વાસણ પણ અહીં છે. એટલે કે મિત્રો, સુવિધામાં કાંઈ ના ઘટે. જો દોસ્તો, તમે પણ આ ફાર્મ હાઉસ બુક કરવા માંગતા હોય ને, તો નીચે આપેલા નંબર પર હમણાં જ કોન્ટેક્ટ કરો અને ફટાફટ તમારું ફાર્મ હાઉસ બુક કરો અને તમારા ફ્રેન્ડ્સ ફેમિલી સાથે વીકેન્ડની મજા માણો દોસ્તો.